એ લાવી ઢીંગી જરા મારા મલકની અને એલા મીઠા માનવીના ધાર, હે પણ નજરે નજરે એ નાખો તા નીપજે એ એવું ગૌરાવ લે તું મારું ગામડું.
એ હું રે રબારી આયો મારવાડા દેશથી,
જહો જહો જહો.
મારવાડા દેશથી, આ પોકરણ ગઢ શહેરનો. હું રે રબારી આયો મારવાડા દેશથી. માથે રે પાઘડિયું ચપટી, હાથ મારે લાકડિયું. હું રે રબારી આયો મારવાડા દેશથી.
હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા.
ખંભે કાવડિયું ચપટી, પગ મારે મોજડિયું. હું રે રબારી આવું પોકરણ ગઢ શહેરની. કરણે રે કાલો રાસ બધા કન મારે તો કરવા. હું રે રબારી આવું મારવાડા દેશથી.
હા સાવન, હા સાવન, હા સાવન.
અરે હા, અહીંયા વાસરું પણ રેઠા છે, તો મારો ભાઈ ક્યાં ગયો છે? લાવો એને બોલાવું, હમણાં ગાયું દોવાનો ટાઈમ થઈ જશે. તે રતનો બોલાવે રૂપલા, આવજે હો વીરા મારા રેતીના રણમાં.
જહો વીરા, જહો વીરા, જહો વીરા, જહો.
રેતીના રણમાં.
હા મોજ, હા મોજ.
આવજે હો વીરા મારા રેતી નારાયણમાં. હાલ વીરા, હાલ વીરા, હાલ.
આવો રતનો બોલાવે રૂપલો આવે હો વીરો રે તારો રેતીના રણમાં.
હાલ વીરા, હાલ, હાલ વીરા, હાલ.
આવા રેતી રણમાં પૂરે પડા વીર કામ મારા જુરે પીડા. આવા રેતી રણમાં પૂરે પડા કામ રે માની ના જાયા રેતીના રણમાં. હું વીરા મને યાદ કરવાનું કારણ?
લે હવે આ તું ક્યાં રખડે?
આમ જો તો આંટો મારવા.
આ ખબર ન પડે ગાયું આવી છે ઘરે, ટાઈમ થઈ ગયો તો વાસણું ધાવી જાય.
મેં કીધું તું હો ને હું આપણે ઉપાધિ.
એટલે તું- હવે તને કાંઈ ખબર છે?
ના, મને કઈ ખબર નથી હો વીરા.
તારો છોકરો ને મારા છોકરા બેના ઘોડિયા લગ્ન કર્યા હતા.
હા,
તો હવે આના વચાડવા નથી જવું, વીસ વર્ષના થયા,
જવું જોઈશે ને કોણ ટપાડી દે નહીં ટપે
જવું જોઈએ ને હવે. મોડું નહીં તપે હો, નહીં તપે.
તો કેમ કરવું? આ ગાયો ભેંસોમાં કોણ જાય છે?
ગાયોમાં મારા છોકરાને બોલાવીએ
તું બોલે તારા કીધું નહીં આવે
ના, મારે નહીં, છત્રીનો આંકડો મારા કીધે નહીં આવે.
એવું છે?
હા.
આજે રૂપા કાકા બોલાવે ગગુડી આયા આવજે રે. હવે રૂપા કાકા બોલાવે ગીગલાયા આવજે રે.
આજે રૂપા કાકા બોલાવે વિફલો આવ્યો રે. આવ્યો રે તીને રણમેલ, આવ્યો રે તીને રણમેલ.
રૂપા કાકા બોલાવે પીપલો આવ્યો રે. જો રૂપા, તમારું કામ પીડ્યું.
ક્યાં ગયો તો?
ત્યારે રમવા.
ફેરી રમવા. એટલે તું કેસ ને કાકા મોટો છોકરો થઈ ગયો,
તો એટલે તને કહું છું, આના વહુને તેડી આવે ને તો થેડી રમવાનું ભૂલી જાય.
ભૂલી જાય છે. હે બટા, તારે ગયું ભેંસુમાં જવાનું,
હા. હા,
અમે તારી વહુના આણા તેડવા જઈએ.
મારે આવું છે.
તારે આવું છે?
હા,
તું અહીંયા આવીને શું કરીશ?
રહી સાઈડ તમારા
અહીંયા કોક વાહા કબ ના કાબરા,
કાંઈ ન થાય.
શું કાંઈ ન થાય. તાર બાપાને પૂછ પેલા.
એ બાપા, શું થાય?
ત્યાં બધા વાહા કાબરા કરી નાખે, ત્યાં નો અવાય.
કાંઈ ન થાય.
એટલે નો અવાય.
અવાય.
તો તને કીધું તું ને મારું નહીં માને.
તું ગાયોમાં જા, હમણાં અમે તારી વહુના આણા તેડીને ઘરે જ આવશું.
મારે આવું છે.
તારે અહીંયા ન હોય બેટા, ન હોય અહીંયા.
અવાય. અવાય અવાય.
અરે આમ નહીં માને. આ છૂટા વધ દઈ દે ને,
તો છૂટા હે ગીતામાં જોવું જોઈએ હવે.
જોઈ લે.
દઈશું હે
દઈ તો માનશે,
તો
ટ્રાય તો કર, માની જાય તો.
હે એક એક દસિયું આપું મારા ગીગલા, ગવલડી ચાલવા જાને રે,
એક એક દાદી હું નહીં રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવા.
ગવલડી ચાલવા જાને મારા ગીગલા, ગવલડી ચાલવા જાને રે.
ગાવલડી ચારવા નહીં રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવા.
એટલે એક એક દસી ને માનતો હોય
એટલે એ કોઈ દસ્ય માને. હવે કઈ નાનો નથી, દસ્ય માની જાય.
રૂપિયોમાં દઉં તો જાય છે ને.
રૂપિયો દે તો જાય.
હે એક એક રૂપિયો આપું મારા ગીગલા, ગવલડી ચાલવા જાને રે,
એક એક રૂપિયો નહીં રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવા.
ગવલડી ચાલવા જાને મારા ગીગલા, ગવલડી ચાલવા જાને રે.
એક એક રૂપિયો આપ્યો મારા છોકરાયા.
એટલે આ છોકરાને નો મરાય હવે.
આ મોય આવ પછી કાકા,
તને મને કાયમ કહે, મને કાયમ નટુ નથી, તને શું વાંધો પડે?
તો આ બધાય માણા હોય છે કાકા દીકરા કે એમ થોડુંક હાલે.
એ તો હોય ને કે ન હોય ને કોણ કહે? હાલ તો વાયલા દે આણા ભેળો.
એ હાચું. હાલ
એ આણાના તે
તેડવા આયા કાકા ભાઈ, આણલા તેડવા આયા રે. ઓ સામેથી મળ્યા અજમલ રાજા, સોના સુગન થાય રે.
હવે અવરું ફરી જા.
ઓ કા
અમે કોઈ કોણ છે?
અજમલ રાજા હે કોણ હે એટલે?
તો એટલે જ કહું અવરું ફરી જા.
કા એની થોડીક બીક લાગે આપણને?
બીક ન લાગે પણ એના શુકર લઈને આપણે આણા તેડવા ન જવાય.
કા નો જોવાય?
ઈ છે પેટના વાંગ્યા. એના શુકર લઈને આણા તેડવા જાય ને તો આપણે અહીંયા લાકડીની તડી પડે, તડી.
એવું હે? હા, તો ફરી જાવ બીજું હું
ફરી જાય.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી જોઈને રાયકા ભાઈ ઓરું ભાઈને શા માટે ઊભા છે, જઈને તપાસ કરો.
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાની ઘોડેસવારી જોઈ અવરું ફરી શા માટે ઊભા છો?
એ આણાના લુગડા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાના લુગડા ઘેર ભૂલા રે.
રાયકા ભાઈ,
બોરીને કાપરો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બોરીને કાપરો ઘેર ભૂલા રે.
બોલીને
હે લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
અરે બધી વસ્તુ તમારી સાથે હોય છતાં જૂઠું સીધને બોલો છો.
અરે પ્રધાનજી, સાધુ ને સત્ય કહેશું તો આપણા મહારાજને રીત તો સડે ને કહો આપણા મહારાજા.
અરે મહારાજા, રાયકા ભાઈનું કહેવું એવું છે કે સાચું ને સત્ય કહેશું તો તમારા મહારાજાને હિંસ તો નહીં ચડે ને.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ સાચું ને સત્ય બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે, અને કદાચ ખોટું બોલશે તો એન્ટલના મારને સંકટ જેલ પડશે. કહો રાયકા ભાઈઓને.
અરે રાયકા ભાઈઓ, સાચું ને સત્ય બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો એન્ટલનો માર અને સંકટ જેલ પડશે.
ઇનામ લઈ લેવાય ને સાચું કઈ
લઈ જ લેવાય, જવા થોડું જ દેવાય કાકા, ખોટું ન બોલાય.
ખોટું ન બોલાય કા? અરે પ્રધાનજી, અમે નથી કહેતા, આખા પોકરણગઢની વસ્તી કે છે અજમલ રાજા છે તે પેટના વાંધ્યા છે. જો એના શુકર લઈને અમે આણા તેડવા જાય તો અમારે અહીંયા લાકડીનું તડી પડે, તડી. કહો આપણા મહારાજા.
અરે મહારાજા, રાયકા ભાઈનું કેવું એવું છે કે અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે રાજા અજમલ પેટના વાંજ્યા છે. જો એના સૂચન લઈને અમે આણા તેડવા જાય તો અમારે ત્યાં લાકડીઓની ધડી પડે ધડી.
અરે પ્રધાનજી, રાયકા ભાઈનું કેવું સત્ય છે તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ આપી દો ને કહો આવતીકાલે સવરા સુકો લઈને આળા તેડવા જાય.
એ સવરા સુકન થયા રેખા ભાઈ આણા તેડવા રે.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી અહીંથી પાછી હટાવો.